ભગવાનમાં ખાલી પ્રેમ થવો એ નિર્ગુણ એટલું નહીં, પણ અનન્ય પ્રેમ થવો જોઈએ, બીજે ઉખડી જવો જોઈએ અને એક ભગવાનમાં થવો જોઈએ, ત્યારે એ નિર્ગુણ કહેવાય.
મારા સ્વરૂપમાં નિષ્કામ અને અનન્ય પ્રેમ થવો તે નિર્ગુણ ભક્તિ યોગનું લક્ષણ છે. આત્મનિવેદી ભક્ત
પ્રેમની બે વિશેષતા વિશેષણતા આપી છે. એક તો નિષ્કામ હોવો જોઈએ, એક અનન્ય હોવો જોઈએ. નિષ્કામ એટલે આપણે ભગવાનને કાંઈ સમર્પણ કરીએ પણ પાછી કાંઈ ઈચ્છા હોવી ન જોઈએ. અને અનન્ય એટલે ન્યાય કરીને બીજે કરીને ત્રીજે ઠેકાણે કરીને હતર ઠેકાણે લફરા કરીએ તો એ ભગવાનનો નિર્ગુણ ન થાય, એવો પ્રેમ નિર્ગુણ ન થાય.
મારા સ્વરૂપમાં નિષ્કામ અને અનન્ય પ્રેમ થવો તે નિર્ગુણ ભક્તિ યોગનું લક્ષણ છે. આત્મનિવેદી ભક્તોના જ્ઞાનાદિ સદ્ગુણો અને સ્વયં નિર્ગુણ છે એવું એકાદશ સ્કંધમાં પણ કહ્યું છે.
એનું વ્યક્તિત્વ હોતે નિર્ગુણ છે અને એના ગુણો હોતે નિર્ગુણ છે.
શુદ્ધ આત્માનું જ્ઞાન સાત્વિક છે. આત્માને કર્તા અને ભોગતા માનવો તે રાજસ જ્ઞાન છે. તેને એકદમ શરીરરૂપ સમજવો તે જ્ઞાન તામસ છે. અને મારા સ્વરૂપનું વાસ્તવિક
હું દેહ છું એ માન્યતા તામસ છે, હું સારું કરી જાણું છું એ માન્ય માન્યતા રાજસ છે. આ બધા કર્મો મને અડતા નથી, હું એનાથી નોખો છું એ સાત્વિક છે, અને હું ભગવાનનો સેવક છું એ નિર્ગુણ છે. આવી બધી માન્યતાઓ છે.
તેને એકદમ શરીરરૂપ
મારા જેવું કોઈ કરી ન શકે તો એ રાજસ, હું દેહ છું એ તામસ, મારા જેવું કોઈ કરી ન શકે તો એ રાજસ ભાવ કહેવાય.
શુદ્ધ આત્માનું જ્ઞાન સાત્વિક છે. આત્માને કર્તા અને ભોગતા માનવો તે રાજસ જ્ઞાન છે. તેને એકદમ શરીરરૂપ સમજવો તે જ્ઞાન તામસ છે. અને મારા સ્વરૂપનું વાસ્તવિક જે જ્ઞાન તે નિર્ગુણ છે. વનમાં રહેવું
આ શુદ્ધ આત્મજ્ઞાન કેને કહેવાય? નિર્લોભી, નિર્માની, નિષ્કામી એવો પોતાને માનવો એ સાત્વિક કહેવાય. હોશિયાર, સ્કીલ વાળો એવો પોતાને માનવો એ રાજસ કહેવાય. અને એ બધા ગુણથી નોખો માનવો એ સાત્વિક કહેવાય. અને હું ભગવાનનો સેવક છું એવું માનવું તો એ નિર્ગુણ કહેવાય.
મનનિષ્ઠમ તો નિર્ગુણમ કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ રાજસમ તો શું શ્લોકમાં લખ્યું છે?
રજો વૈકલ્પિકમ
રજો વૈકલ્પિકમ સ્મૃતમ. વૈકલ્પિકમ એટલે વ્યવહાર સંબંધી હોશિયારી, આ લોકની હોશિયારી, આ લોકની સ્કિલ, એ બધું રાજસ કહેવાય. કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ રજો વૈકલ્પિકમ સ્મૃતમ
પ્રાકૃતમ તામસમ તામસ
પ્રાકૃતમ. પ્રાકૃત એટલે દેહભાવ. દેહભાવ આમ કરી તો આમ થાય ને આમ કરી તો આમ થાય, નકરું કેલ્ક્યુલેશન કરી રાખે તો તામસ કહેવાય. અને મનનિષ્ઠમ તો નિર્ગુણમ.
મનનિષ્ઠમ તુ.
મનનિષ્ઠમ એટલે મારા સંબંધી, મારા સંબંધી એટલે મારા સેવકપણાનું જ્ઞાન હોય, એને પોતાને સેવકપણાનું અભિમાન હોય તો એ નિર્ગુણ કહેવાય. હોશિયારીનું અભિમાન હોય તો રાજસ કહેવાય. ખાલી દેહભાવ જ હોય તો તામસ કહેવાય.
એકદમ શરીરરૂપ સમજવો તે જ્ઞાન તામસ છે અને મારા સ્વરૂપનું વાસ્તવિક જે જ્ઞાન તે નિર્ગુણ છે. વનમાં રહેવું તે સાત્વિક વાસ છે, ગામમાં રહેવું તે રાજસ છે, જુગારીને ત્યાં રહેવું તે તામસ છે અને મારા મંદિરમાં રહેવું તે નિર્ગુણ વાસ છે.
સત્સંગમાં રહેવું એ નિર્ગુણ છે. હિમાલયમાં વયું જવું એ સાત્વિક છે. ભાગીને ભીંવો પડ્યો હોય તો તો પાછું સાત્વિક કેવું કે કેમ, એ મોટો સવાલ છે. આપણે ભીહાણા એટલે વિજયવાડામાં ભીહો પડ્યો અને ભાગ્યા ત્યાંથી થેલો ખંભે લઈને, તો પછી એને કયું કેવું એ તો બહુ ભગવાન નક્કી કરે. રામ રખો ભરાજિયા, એટલે ભગવાન નક્કી કરે એમ. પણ હિમાલયમાં રહેવું એ સાત્વિક છે અને હૈદરાબાદમાં રહેવું એ રાજસ. હૈદરાબાદમાં સિટી છે ને, મેટ્રોમાં રહેવું એ રાજસ કહેવાય. મેટ્રોમાં રહેવું એ રાજસ છે અને સત્સંગમાં રહેવું એ નિર્ગુણ છે. મન મન નિકેતનમ તો નિર્ગુણમ, મન નિકેતનમ તો નિર્ગુણમ. ભગવાનને રહેવાનું ઠેકાણું કયું? તો સત્સંગ. સત્સંગમાં હું રહું છું એવું ભગવાને કીધું છે. એટલે સત્સંગમાં સત્સંગના સિદ્ધાંતો પ્રમાણે રહેવું તો નિર્ગુણ વાસ કીધો છે. પછી મેટ્રોમાં રહી તોય મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ એ બધા મેટ્રો, અમદાવાદ, રાજકોટ મેટ્રો થતું જાય છે. એટલે બધે વચ્ચે આવી ગયા હોય એ મેટ્રોમાં ગણાય પાછા. એટલે મેટ્રોમાં રહેવું તોય નિર્ગુણ થઈ જાય, સત્સંગમાં રહ્યા હોય તો.
હું બીજા કરતાં ઝાઝી સેવા કરું તો એ કયો ભાવ કહેવાય?
હું મારી શક્તિ પૂરી ઠલવી દઉં તો નિર્ગુણ કહેવાય. બીજા કરતા જાજી કહેવાય તેમાં રજોગુણની છાંટ આવી. બીજા યાદ આવ્યા ને, હું મારી શક્તિ ઠલાવી નાખું બધી, એવું કરવું છે. કોમ્પિટિશન કરવાની તો કોની હારે કરવાની? પોતાની હારે કરવાની, બીજાની હારે નહીં. બીજાની હારે કરો એટલે રજ રજ પ્રવેશ કરી ગયો કહેવાય. જો આપણને ભગવાનના માર્ગમાં પણ બીજા જ દેખાતા હોય તો આપણે બીજાને ઓરિએન્ટેડ થઈ ગયા. આપણા ઘરની ચાવી એને દઈ દીધી કે તું ચાવી દબાય તો હું દોડું, એનો અર્થ એવો થયો. આપણી હારે આપણે સેલ્ફ મોટિવેટેડ નથી, સેલ્ફ ઇન્સ્પાયર્ડ નથી, એટલે એ ઓલા કહેવાય. આપણે એવો વિચાર કરવો જોઈએ કે મેં ગયા વખતે જે રેકોર્ડ બ્રેક કર્યો, એના રેકોર્ડ કર્યો, રેકોર્ડની સ્થાપના કરી, એના કરતાં આ વર્ષે વધારે રેકોર્ડ કરો. ગયા વખતે આટલા જપ કર્યા હતા તો આ વખતે વધારે કરો. ગયા વખતે આટલા ભગવાનને રાજી કર્યા હતા, આટલા સાધન કરીને રાજી કર્યા હતા તો આ વખતે થોડોક વધારે કરો. એવો પોતાનો રેકોર્ડ તોડે તો નિર્ગુણ કહેવાય, એમાં વાંધો નહીં, તો એ ભક્તિ કહેવાય. પણ બીજાનો રેકોર્ડ તોડે તો થોડોક રજોગુણ કહેવાય. એટલે એમાં રાજસ ભાવ પ્રવેશ કરી ગયો. એમાંથી ક્યારેક ઈર્ષામાં વયો જાય, બીજાનું જોઈને કરતો હોય અને ઇન કેસ પૂગી જાય તો તો કાંઈ વાંધો નહીં, ન પૂગે તો પછી ઈર્ષામાં જાય. ઘમંડનો સ્વભાવ એવો છે, ઘમંડ પોતે જ રાજસ છે. ઘોર કીધું છે મહારાજે, ઘોર કીધું છે અહંકારને ઘોર. ઘોર એટલે હું ઘુમાડા મારી રાખે, કેની કોર જાય એની દિશા કોઈ ન નક્કી કરી શકે. વંટોળિયો આવ્યો હોય તો આમ જ જાય એવું થોડું હોય. આ બધા નથી ઓલું બધા નક્કી કરે કે ભાઈ અહીંથી અહીં આવશે ને અહીંથી આવે છે, પછી ઓલો નીકળ્યો ક્યાંય ન ક્યાંય હોય. એટલે વંટોળિયાનું નક્કી ન કહે. વંટોળિયા જેવો અહંકાર વંટોળિયો છે. એ હું એમ કરે. કાલે મારે આવ્યું હતું ભણવામાં, હું એનું મંત્ર ઔષધિ રુદ્ધ વીર્ય, એમ મંત્રને ઔષધિ મારે અને હર બોલો બરાબરનો કોબરા હોય એને કેદ કર્યો હોય તો અને ડબ્બામાં પૂર્યો હોય તો ડબ્બાને ગજાવે, હું એમ ગજાવે. એટલે અહંકાર એવો છે. એટલે અહંકારમાં બીજાને એન્ટર નહીં થવા દેવાના. અહંકારને આપણે મહારાજ હારે જ રાખવાનો. કે ગયા વખતે કર્યું તો એના કરતા મહારાજ આ વખતે કંઈક થોડુંક વધારે કરી દઈશ.
ઋષિ સ્વામી કરતા વધારે કરી દે એવું નહીં, મંત્ર સ્વામી કરતા વધારે કરી દે એવું નહીં, મારા કરતા વધારે કરી દે તો એને જીનિયસ કહેવાય. પોતાની શક્તિને વધારવી એને જીનિયસ કહેવાય. અને લાંબો ટાઈમ એવી રીતે કરી રાખે. ચાલી પચાસ વર્ષ તમારે હજી છે બધાને સત્સંગમાં, અને પચાસ બ્રેક કરો તમે, પચાસ રેકોર્ડ બ્રેક કરો તો ક્યાં પોગી જવાય, અધા અધા થઈ જાય, અયો અયો થઈ જાય. એટલે એટલા બધા તો કરવાય નહીં. પણ બીજાના બહુ રેકોર્ડ બ્રેક કરવા જાય તો આમાં જો બેલેન્સ રહેતું હોય તો કરે તો વાંધો નહીં. એને બેન્ચ માર્કિંગ કીધું છે, એને બેન્ચ માર્કિંગ કીધું કે આ, પણ બેન્ચ માર્કિંગ કેને કીધું?
રેફરન્સ
હે,
ખાલી એઝ અ રેફરન્સ લે.
રેફરન્સમાં માઇનસ રેફરન્સ લે કે એ આ વાતમાં આગળ છે અને હું એ વાતમાં માઇનસ છું, તો મારે માઇનસ ભાગ પૂરો કરવો હોય તો એટલા પૂરતું જ એને બેન્ચ માર્કિંગ કીધું. કોમ્પિટિશનને બેન્ચ બેન્ચ માર્કિંગ નથી કીધી. હું એનાથી આગળ વધી જાઉં એને બેન્ચ માર્કિંગ નથી કીધું. પોતાનો માઇનસ ભાગ છે એને દૂર કરવા માટે કોઈક આપણા કરતા બેટર હોય એનો એમાંથી કાંઈક ઉપદેશ લઈને આપણે કાંઈક કરીએ, ગાઈડન્સ લઈને કરીએ તો એને બેન્ચ માર્કિંગ કહેવાય. બેન્ચ માર્કિંગ કરી શકાય, પણ કોમ્પિટિશન ન કરે તો એ વધારે સારું, એવું મોક્ષ માર્ગમાં કીધું છે. કોમ્પિટિશન કરવી હોય તો પોતાની કરવી. જો પોતાને બહુ ઓલો આવતું હોય, વળ આવતો હોય તો પોતાની કોમ્પિટિશન કરવાની કે ગયા વખતે મારો જે રેકોર્ડ છે એને આ વખતે બ્રેક કરવો છે. ગયા છ મહિનામાં જે રેકોર્ડ કર્યો એને આ વખતે આ છ મહિનામાં બ્રેક કરી લો. એવી રીતે ગયા મહિનામાં, ગયા અઠવાડિયામાં અને ગઈકાલનો, એવું કરવું તો એને હરીફાઈ ન કરી કહેવાય અને એ હેલ્ધી કહેવાય. તો એ નિર્ગુણ હોતે કહેવાય. મહારાજને રાજી કરવા માટે એવું કરતા હોય તો એ નિર્ગુણ કહેવાય. પણ બીજાને હારે લઈને કરીએ તો એમાં થોડોક રાજસ ભાવ કહેવાય.